પાણી વાળું બળ પડતું ને મારા પપ્પા જ્યાં ઘેર, હું એ બે માળના બંગલે. હું અને આશાબેન.
કામસોર કહેવાય, કામસોર.
તમારા આશાબેન કેમ છે? કામ સર કે જો અમાર શર્ટ મેલો. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે આવી ગયા છીએ વાડીએ. આજે તમારા કામનો વારો એવો. તો આજે જો આપણે ડોડા ભાંગી લીધા છે થોડા, અને આપણે તળાજા મોકલાવાના છે બધા માર્કેટમાં. અને ઘણા બધા ડોડા છે ને ભૂંડ આવે છે ને રોજડાનું પ્રમાણ વધી ગયું છે, એટલે આપણે બધા ડોડામાંથી તોડી, અડધા તો તોડી નાખ્યા છે, ખાલી બે ઓળના બાકી છે, એ તોડીને આપણે આપણે માર્કેટમાં મોકલાવી દઈશું. તો વિડીયોમાં બનતા રહેજો અને અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયોને લાઈક કરજો અને એને સપોર્ટ કરજો. જય માતાજી બધાને. જો આ બાજુ મસ્ત મસ્ત જુવાર પાકી ગઈ છે, જો મસ્ત મસ્ત દાણા થઈ ગયા છે. જો આમાં આપણે થોડીક એવી જુવાર છે. મકાઈમાં સાથે સાથે આપણે સરગવા પણ કરેલા છે, તે પણ જો મોટા મોટા થઈ ગયા છે. જો કેટલા મોટા મોટા સરગવા થઈ ગયા છે. આ બાજુ જો આપણે એટલા ડોડા તોડી લીધા છે. આવી રીતે જો કંઈક મકાઈ આવેલી છે. જો અમુક અમુકમાં બબે બબે છે ને બીજામાં એક એક ને આવી રીતે જો આવી મકાઈ આવેલી છે. મારી પાછળ જે લીમડો દેખાય છે ત્યાં આપણે એક મસ્ત એવું ઘર બનાવેલું છે, ઉપર ખાટલો ને મૂકેલ છે, તે પણ તમને બતાવી, તો વિડીયોમાં બનતા રહેજો. જો આવી રીતે આપણી વાડી છે, એક વીઘાની છે પણ ફોનમાં તમને મોટી લાગશે. આપણે કાંઈ લાટ બધી જમીન નથી. જો સરગવા પણ એવડા એવડા થઈ ગયા છે. પવન પણ કેટલો મસ્ત છે, દરિયામાં હોય એવો પવન છે આપણી વાડીએ. એટલે શુકન તો વાડીમાં જ મળે છે. બે બંગલાના બે માળવાળા બંગલામાં નથી મળતું, એ શુકન આપણને વાડીમાં મળે છે. કામ થોડું હજુ કરીએ પણ આમ મજા આવે એમ. ક્યારેક ક્યારેક કોઈ કામ કરવાનું રોજ ન હોય. આપણી વાડીમાં જો સરસ મજાના રીંગણા પણ થઈ ગયા છે. જો મસ્ત મસ્ત રીંગણા પણ હવે ચાલુ થવા માંડ્યા છે. એ પછી વચ્ચે છે રીંગણાની વળ છે, પછી આ બાજુ સરગવાની લાઈન છે. એવી રીતે આપણે વાડીમાં બધી કરેલ છે. અને આ બાજુ થોડીક જુવાર છે, એ પણ હવે પાકવા માંડી છે. જો તારે કેટલો મસ્ત મસ્ત પવન છે. જો લીમડામાં ઘર તો તમને બતાવું, જો ઝૂમ કરીને. આ બાજુ ઉપર ખાટલો છે અને ઉપર થોડીક છત બનાવેલી છે અને આ નિસરણી છે ચડવા માટે. વાડીમાં ભૂન ન ગળે એ માટે જો આપણે જાળી ફિટ કરી દીધી. એટલી જો આ બધી ઝાડ છે. આ છે દેશી ડોડા, તો દેશી મકાઈ છે. જો આપણે એટલી તોડી લીધી છે, એટલે આને મસ્ત મસ્ત ખાવાની બહુ મજા આવે. આ દેશી છે.
પાણી વાળું બળ પડતું ને મારા પપ્પા જ્યાં ઘેર, હું એ બે માળના બંગલે. હું અને આશાબેન.
કામસોર કહેવાય, કામસોર.
તમારા આશાબેન કેમ છે? કામ સર કે? જો અમાર શર્ટે મેલો થઈ ગયો. જો થોડાક ડોડા તોડ્યા અને પાણી વાળતી હતી. પપ્પા જ્યાં ઘેરે ને વી અમે બે વાળા મગલે. તો કેટલી મજા આવે.
જો અમારો બંગલો કેવો મસ્ત પવન આવે.
જો આ બાજુ મેં ખાટલા ચડાવી દીધો લીમડા ઉપર, તો કેટલી મજા આવે. જો મસ્ત મસ્ત પવન છે. લીમડો થોડોક ફેલાણેલો નતો તે મેં છત કરી નાખી ને આવી રીતે મેં બંગલો બનાવી નાખ્યો.
હરખાવા આવી ગયા, ઠંડો ઠંડો.
હા.